છોટા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ની શરૂઆત રક્તદાન શિબિર થી કરવામાં આવી હતી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી હેઠળ છોટા ઉદયપુર ઓરસન હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી છોટા ઉદેપુર જિલ્લાના તમામ સામાજિક કાર્યકરો તથા તમામ રાજકીય આગેવાનો સૌ સાથે મળીને આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સૌ યુવાનોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો રક્તદાન શિબિર ઉપરાંત બિરસા મુંડાની પ્રતિમાને મોટી સંખ્યામાં યુવાઓએ એકત્રિત થઈ ફુલહાર પહેરાવી નારા લગાવ્યા હતા રક્તદાન શિબિરમાં ગુજરાત સરકારના મંત્રી અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુભાઈ રાજેન્દ્રસિંહ ભાજપા પ્રમુખ ઉપેન્દ્રભાઈ છોટાઉદેપુર પ્રમુખ કલ્પનાબેન રાઠવા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા અર્જુનભાઈ રાઠવા સહિત અગ્રણીઓ સમાજના લોકોએ ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા તમામ સામાજિક કાર્યકરો તેમજ છોટાઉદેપુર જિલ્લાના તમામ રાજકીય પક્ષના જે આગેવાનો જે છે એમની સાથે મળીને અમે આયોજન કર્યું છે અમે દર વર્ષે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ખાસ કરીને ખૂબ ધામધૂમથી કરતા હોઈએ છીએ પરંતુ આ વર્ષે થોડું અમે અલગ રીતે વિચારીને કે જે ખરેખર સમાજને જરૂરિયાત જેવી જે છે એને પૂરી પાડવાના હેતુથી અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે કે જેમાં અમે છોટાઉદેપુર જિલ્લાની અંદર ખાસ કરીને શીતલ સેલ્ફ એનેમિયા તેમજ ગર્ભવતી મહિલાઓ માટે તેમજ જે અકસ્માતના બનાવ વખતે તાત્કાલિક બ્લડની જરૂરિયાત ઊભી થતી હોય તો તેવા સમયે આવી રીતે બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા એકત્ર કરેલું બ્લડ સમયસર મળી રહે તેવા ખાસ ઉદ્દેશ્યથી અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે એમાં અમને સોથી દોઢસો યુનિટ બ્લડ કલેક્ટ થાય એવી અમને આશાઓ છે 만 a n c i 마 g m 다